એક્ઝેક્ટલી હોલિડેના દિવસે ભલે એ લોકો બાળકો ન ભણે, પણ આગળ પાછળ તો એટલીસ્ટ થોડુંક ટાઈમ પણ બુક લઈને બેસે તો કનેક્ટેડ રહેશે. કેમ કે અગર બહુ મોટું ગેપ થઈ જશે ને, તો નાના બાળકો બધું ભૂલી જાય છે અને પછી એ અલગ આફ્ટર અ ગેપ એ લોકોને પાછું ભણવા બેસાડવા બી બહુ એક ટાસ્ક હોય છે પેરેન્ટ્સ માટે. તો it is advisable કે ભલે જે ફેસ્ટિવલ છે એક્ઝેક્ટ દિવસ, એ દિવસે તમે ભલે કાંઈ ન કરાવો, let them enjoy the festival, એ પણ બહુ જરૂરી છે. પણ એના પહેલા દિવસે, આગલા દિવસે, પછીના દિવસે, એટલીસ્ટ એ વાળા દિવસોમાં એ લોકો થોડી થોડી વાર ભણે, થોડું થોડું હોમવર્ક કરે, થોડું થોડું રિવિઝન કરે. જે લોકોની એક્ઝામ છે એ લોકો માટે તમે પૂરો પ્લાન બનાવીને આપી દો કે ભલે ક્લાસ નથી, છુટ્ટીઓ છે, પણ આ દિવસમાં તમારે આટલું કમ્પ્લીટ કરવાનું છે, આ દિવસમાં આ રિવિઝન કરી લેજો. પછી તમારું એક જે તમે ટેસ્ટ લેવાના છો તો એનું એક શેડ્યુલ બનાવીને આપી દો કે છુટ્ટીઓ પછી જ્યારે તમે આવશો તો.